સુરેન્દ્રનગર મહાનગરપાલિકાએ શહેરને સ્વચ્છ અને દબાણ મુક્ત બનાવવા માટે સક્રિય અભિયાન હાથ ધર્યું છે. આ અભિયાન અંતર્ગત શહેરના મુખ્ય માર્ગો પરથી દબાણો હટાવવામાં આવ્યા હતા અને ગંદકી ફેલાવનારા વેપારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. સુરેન્દ્રનગરના 80 ફૂટ રોડ પર મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવવા અને સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું હતું. આ અભિયાનમાં ઉદ્યોગનગર, દેશળ, ભગતની વાવ અને ભક્તિનંદન સર્કલ નજીકના વિસ્તારોને ખાસ ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. આ વિસ્તારોમાં જાહેર રસ્તાઓ પર થયેલા ગેરકાયદેસર દબાણોને હટાવીને રસ્તાઓ ખુલ્લા કરવામાં આવ્યા હતા. આ કાર્યમાં પોલીસ બંદોબસ્ત પણ તૈનાત કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાએ સ્વચ્છતા જાળવવા માટે પણ કડક પગલાં લીધા હતા. જે વેપારીઓ, ખાસ કરીને પાન પાર્લરના વેપારીઓ જાહેર જગ્યાએ ગંદકી ફેલાવી રહ્યા હતા, તેમને દંડ ફટકારવામાં આવ્યો હતો. આ કાર્યવાહીનો મુખ્ય હેતુ શહેરીજનોને સ્વચ્છ અને સુગમ વાતાવરણ પૂરું પાડવાનો હતો. તંત્ર દ્વારા આ અભિયાન ભવિષ્યમાં પણ ચાલુ રહેશે તેવી જાહેરાત પણ કરવામાં આવી છે.